વર્ષની હતી. આ તરુણે આપઘાત કરી લીધો છે. પોલીસે આપેલી વિગતો મુજબ હતભાગી તરુણ મોખાણા સ્થિત પોતાના ઘરે હતો ત્યારે મોબાઈલમાં કોઈક ગેમ રમતો હતો, જેમાં હારી જતા હતાશ થયો હતો અને બાદમાં તેણે અંતિમ પગલું ભરતા નિંદામણ બાળવાની ઝેરી દવા પી લીધી હતી. બનાવની જાણ થતાં તેને ભુજની જીકે જનરલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. પદ્ધર પોલીસે અકસ્માત મોત અંગે નોંધ કરી આગળની તપાસ હાથ ધરી છે. તો આ તરફ જાણવા મળી રહ્યું છે કે ભુજ તાલુકાના મોખાણા ગામમાં એક વિચિત્ર બનાવ બન્યો હતો. મોબાઈલ ગેમમાં હારી જતા સત્તર વર્ષીય કિશોરે ઝેરી દવા પી લીધી હતી. ચાર દિવસની સારવાર બાદ કિશોરે આખરે હોસ્પિટલમાં દમ તોડી દીધો હતો. મોખાણામાં મોબાઈલ ગેમમાં હારી જતા તરુણે આપઘાત કરી લીધો હતો. ભુજ તાલુકાના મોખાણામાં ઓનલાઈન ગેમમાં હાર થતા કાર્તિક કાનજીભાઈ મેરિયા, કે જેની ઉંમર ફક્ત સત્તર વર્ષની હતી, એ તરુણે આપઘાત કરી લીધો હતો. પોલીસે આપેલી વિગત મુજબ હતભાગી તરુણ મોખાણા સ્થિત પોતાના ઘરે હતો ત્યારે મોબાઈલમાં કોઈક ગેમ રમતો હતો, જેમાં હારી જતા હતાશ થયો હતો અને બાદમાં તેણે આ અંતિમ પગલું ભરી લીધું હતું. નિંદામણ બાળવાની ઝેરી દવા પી આપઘાત કર્યો હતો. બનાવની જાણ થતાં ભુજની જીકે જનરલ હોસ્પિટલ ખાતે તેને ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. પદ્ધર પોલીસે અકસ્માત મોત અંગે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.